સિહોરમાં મનરેગામાં ભ્રષ્ટાચારીઓએ મૃતકોને પણ રોજગારી આપી હોવાના પુરાવા સામે આવ્યા. સિહોર તાલુકાના થાળા ગામમાં મનરેગામાં ભ્રષ્ટાચાર થયેલ હોવાના આક્ષેપો થયા. 2015માં મૃત પામેલા હોય એવા લોકોના ખાતામાં પણ 2019માં પૈસા નાખી કૌભાંડ કર્યું. સમગ્ર મામલામાં હાજરી કારકુનથી માંડી અધિકારી સુધીની સંડોવણી હોવાની શંકાઓ વર્તાઈ રહી છે. થાળા ગામમાં મનરેગા યોજનામાં ભાઉબેન રૈયાભાઈના નામે રકમ ઉધાર આપવામાં આવી છે. ભાઉબેન 2016માં અવસાન પામ્યા હતા, જેમના નામની રકમ જમા કરી કોણે ઉપાડી લીધા તેવો એક પ્રશ્ન. સમગ્ર મામલે મોટી સંખ્યામાં મહિલા સહિત સિહોર તાલુકા પંચાયત અને મામલતદારશ્રીને આવેદનપત્ર આપી તપાસની માંગ કરી. લેખિત અને મૌખિક રજૂઆતના આધારે તપાસ કરીશું તેવું અધિકારીએ જણાવ્યું. Vipul Baliya, GA News, Sihor.
Sanjaybhai Vanabhai Dabhi, ગામ થાળા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. થાળા ગામમાં મનરેગાના કામમાં 4 લાખનું કૌભાંડ થયું છે. જે લોકો ખરેખર ખાળીએ નહોતા ગયા એના ખાતામાં પૈસા નાખવામાં આવ્યા છે અને એ લોકોએ સ્વીકાર્યું છે કે જે હાજરી પૂરતા થાય ને કે હા, એમ નાખ્યા છે એમ. અને એને સેટલમેન્ટ કરેલું હતું કે અડધા અમને દેવાના અને અડધા તમને રાખવાના એમ. અને આ લોકોને સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એટલે આ લોકોને પદ ભ્રષ્ટ કરવામાં આવે. એમાં વીસીએ ભેગા છે, એટલે વીસીએ રાજીનામું આપે, અમારે વીસીએ હાલે નહીં. અને આ સરકારી નાણાંનો દુરુપયોગ કર્યો છે, એ નાણાં એની પહેલી પરત લેવામાં આવે.
હા બેન, તમારું નામ અને હોદ્દો?
Boricha Shilpa, Assistant Programme Officer.
હા બેન, આ લોકો આવેદન આપવા આવ્યા હતા, શેનું આવેદન હતું અને શું વિગત છે?
થાળા ગામે જે કામ ચાલે છે, સામૂહિક કામ તળાવ ઊંડા ઉતારવાનું, જે નિવેદન આપ્યું છે એની તપાસ છે, તો ગુરુવાર સુધીમાં વ્યવસ્થિત જોઈ અને રિપોર્ટ કરી આપો.